આપે, ફળ આપે, ફૂલ આપે, લાકડું આપે, બધું જ આપે. મફતમાં આપણને ઓક્સિજન પણ આપે છે. તો આ જંગલનું જતન કરવું એ આપણા બધા જ લોકોની જવાબદારીમાં આવે છે. એટલે આપણે આ જંગલનું રક્ષણ કરવો, એનું જતન કરવું એ આપણા બધા જ લોકો, આપણા પૂર્વજો કરતા જ આવ્યા, પણ હમણાં આપણે પણ આનું જતન કરવું એ આપણા બધાની જવાબદારી છે, બરાબર નહીં તો આપણે કાંઈ હા.
પણ આપણે અહીંયા વન કવચની અંદર લગભગ 10,000થી વધુ વૃક્ષો વાવ્યા હતા અને આજે સરસ મજાનું એક ત્યાં પર્યટન સ્થળ બની ગયું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે ગત વર્ષે આપને બધાને આહવાન કર્યું હતું કે દુનિયાની અંદર સૌથી અમૂલ્ય સંબંધ હોય એ સંબંધ માનવ સંબંધ છે. આપને જન્મ દેનારી જન્મદાત્રી નો ઋણ આપણે દુનિયાનો ક્યારે કોઈ વ્યક્તિ ચૂકવી શકતો નથી, પરંતુ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે ગત વર્ષે 140 કરોડ જનતાને આહવાન કર્યું કે આપણે માનું ઋણ કંઈક એકાદ પેડ લગાવીને, ઝાડ લગાવીને ચૂકવી શકીએ એમ 140 કરોડ જનતાને આહવાન કર્યું હતું. થાય છે, દેશની તમામ જનતા એક જન આંદોલન બનાવીને ગત વર્ષે 141 કરોડથી વધુ વૃક્ષો સમગ્ર દેશની અંદર વાવ્યા અને એમાં પણ ગુજરાતની વાત કરું, ગુજરાતની અંદર પણ 17 કરોડથી વધુ વૃક્ષો આપણે ગુજરાતની અંદર વાવ્યા છે. આ વર્ષે પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ મા કે નામ 2.0 ની શરૂઆત કરી.